Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બિલકુલ ઢાબા કે રેસ્ટોરન્ટમાં હોય એવું જ ટેસ્ટી આલુ મટરનું શાક. આ શાક જો તમે ઘરે આ રીતે બનાવશો તો ઘરમાં બધા જ તમારા વખાણ કરતા નહીં થાકે, એટલું ટેસ્ટી આ શાક બને છે. બેની જગ્યાએ આરામથી ચાર રોટલી ખવાઈ જાય એટલું ટેસ્ટી આ શાક છે. તો એકવાર મારી આ રેસીપીથી આ વટાણા બટાકાનું શાક ઘરે ટ્રાય કરવાનું ના ભૂલતા. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં અહીંયા મેં બે મીડિયમ સાઇઝના ગ્રામમાં અઢીસો ગ્રામ જેટલા બટાકા લીધા છે. બંને બટાકાને બરાબર મેં ધોઈ લીધા છે. હવે આપણે આ રીતના પીલરની મદદથી બંને બટાકાને પહેલાં છોલી લેવાના છે. અહીંયા આ શાક હું ત્રણથી ચાર વ્યક્તિને સર્વ થઈ શકે એટલી ક્વોન્ટિટીમાં બનાવું છું. તો બંને બટાકા છોલાઈ જાય પછી આપણે મીડિયમ ટુકડામાં એને કાપી લેવાના છે. ના વધારે મોટા કે ના વધારે નાના, એ રીતના મીડિયમ ટુકડા રાખીશું. તો બંને બટાકા અહીંયા મેં મીડિયમ ટુકડામાં કટ કરી લીધા છે. હવે અઢીસો ગ્રામ બટાકાની સામે અહીંયા મેં દોઢસો ગ્રામ જેટલા તાજા લીલા વટાણા લીધા છે. કપમાં જુઓ તો એક કપ જેટલા વટાણા છે. તો હવે વટાણા અને બટાકા બંનેને આપણે એક કુકરમાં ઉમેરી દઈશું. હવે એમાં એક કપ જેટલું બસો એમએલ જેટલું આપણે પાણી ઉમેરવાનું છે. બરાબર પાણીને મિક્સ કરી લઈએ અને ઢાંકીને બે સીટી મારીને આપણે એને બાફી લઈશું. બાફતી વખતે આમાં ભૂલથી પણ મીઠું નથી ઉમેરવાનું, નહીં તો બટાકા અને વટાણા બંને ગળી જશે. હવે આપણે શાક શાક માટે ગેસ ઉપર એક કઢાઈમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જીરું અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે એની અંદર બે ટેબલ સ્પૂન જેટલા તાજા જ વાટેલા આદુ, લસણ અને મરચાં ઉમેરીશું અને એક મિનિટ માટે ધીમા તાપે આપણે એને સાંતળી લેવાનું છે, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. તો એક મિનિટ સતળાઈ ગયા પછી આપણે એમાં બે મીડિયમ સાઇઝની ગ્રામમાં એકસો દસ ગ્રામ જેટલી ડુંગળી ઉમેરીશું અને આ ડુંગળીને આપણે થોડી લાલ થાય ત્યાં સુધી ત્રણથી ચાર મિનિટ ચડવા દેવાની છે. ત્રણ ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો ડુંગળી સરસ લાલ થઈ ગઈ છે. તો હવે એની અંદર આપણે મસાલા ઉમેરીશું, જેમાં એક ટેબલ સ્પૂન આપણે કલર માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે. એક ચમચી જેટલો આપણે એમાં કિચન કિંગ મસાલો ઉમેરીશું. અડધી ચમચી જેટલી એમાં હળદર ઉમેરીશું. એક ચમચી જેટલું એમાં આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. અને હવે સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે દોઢથી બે ટેબલ સ્પૂન એમાં બેસન ઉમેરવાનો છે. કાચો જ બેસન લીધો છે, એટલે આ બેસનને આપણે હવે ધીમા તાપે બે મિનિટ માટે મસાલા સાથે શેકવો પડશે. મસાલા જો બળી જતા હોય એવું લાગે તો બસ એક ચમચી જેટલું એમાં પાણી ઉમેરી શકાય અને સરસ આપણે બેસનને ધીમા તાપે બે મિનિટ શેકાવા દઈએ. બે મિનિટ પછી તમે જોઈ શકો છો મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એની અંદર ચાર મીડિયમ સાઇઝના ત્રણસો ગ્રામ જેટલા ટામેટાની પ્યુરી ઉમેરીશું. વન ફોર્થ કપ જેટલું પા કપ જેટલું પાણી મિક્સર જારમાં ઉમેરીને એને પણ આપણે કડાઈમાં જ ઉમેરી દઈશું. હવે એમાં સ્વાદ મુજબ આપણે દોઢ ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે. મીઠું આખા શાકના ભાગનું અત્યારે જ ઉમેરી દીધું છે, એટલે હવે આગળ આપણે એમાં મીઠું નહીં ઉમેરીએ. બરાબર મિક્સ કરી ઢાંકીને પાંચથી છ મિનિટ માટે ગ્રેવીને આપણે ચડવા દેવાની છે.
બિલકુલ પણ આ શાકમાં ગ્રેવી જે છે એમાં કચાશ ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બીજી બાજુ બે સીટીમાં વટાણા અને બટાકા પણ આપણા સરસ બફાઈ ગયા છે. તો આપણે એને ચેક કરી લઈએ. તો બટાકા તમે જોઈ શકો છો સરસ ચડી ગયા છે અને વટાણા પણ અહીંયા આપણા એકદમ સરસ મેશ થાય છે, કારણ કે આપણે વટાણા તાજા જ લીધા હતા એટલે એને ચડતા વાર નથી લાગતી. ફ્રીજમાંથી કાઢેલા વટાણા હોય તો થોડી વાર એને પહેલાં બહાર રહેવા દેવાના. પાંચથી છ મિનિટ પછી બીજી બાજુ આપણે ડીશ હટાવી દઈએ અને ગ્રેવીને એકવાર સરસ મિક્સ કરી લઈએ. હવે આપણે આની અંદર લીલા મરચાં ઉમેરવાના છે. બે નંગ લીલા મરચાંને આપણે વચ્ચેથી સ્લીટ કરીને આ રીતે ઉમેરી દઈશું. મરચાંના જે બિયા અને રેસાનો ભાગ છે એ કાઢી લીધો છે, જેથી વધારે તીખું ના લાગે. એક ચમચી જેટલી કસૂરી મેથીને શેકીને હાથથી મસળીને આ રીતે ઉમેરીશું. બે ટેબલ સ્પૂન જેટલી ઘરના જ દૂધની આપણે એની અંદર ફ્રેશ મલાઈ ઉમેરવાની છે. આ રીતે થોડી મલાઈ અને કસૂરી મેથી ઉમેરવાથી ગ્રેવીનો ટેસ્ટ એકદમ હોટલ જેવો આવે છે, તો એને ચોક્કસથી એડ કરવું. તો બરાબર મિક્સ કરી લીધા પછી હવે આપણે એની અંદર વટાણા અને બટાકા જે બાફ્યા હતા એ ઉમેરી દઈશું. તો એનું જે પાણી છે આપણે નિતારવાનું નથી, પાણી સાથે જ આપણે વટાણા બટાકા એમાં ઉમેરી દઈએ. હવે બરાબર મિક્સ કરીને બેથી ત્રણ મિનિટ માટે આ શાકને ઢાંકીને આપણે થવા દઈશું. વટાણા અને બટાકા આપણે ઓલરેડી બાફીને જ લીધા છે, એટલે હવે વધારે આ શાકને આપણે કૂક કરવાની જરૂર નહીં પડે. ઘણી બધી અલગ અલગ રીતે એમ તો આ શાક બનતું હોય છે, પણ એકવાર તમે આ રીતે પણ એને ચોક્કસ બનાવી જોજો. બેથી ત્રણ મિનિટ પછી આપણે પ્લેટ હટાવી દઈએ. તો આપણું બિલકુલ ઢાબા કે રેસ્ટોરન્ટ જેવું આલુ મટરનું શાક રેડી થઈ ગયું છે. થોડો તમે આ રીતના ચણાનો લોટ ઉમેરશો તો ગ્રેવીનું બાઇન્ડિંગ સરસ આવશે, રસો પણ શાકનો ગાઢો થશે. હવે છેલ્લે એની અંદર આપણે એક ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરીશું. ટોમેટો કેચઅપથી પણ ગ્રેવીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો આમાંથી એક પણ વસ્તુ સ્કીપ કર્યા વગર આ રીતે આ શાક તમે એકવાર ચોક્કસ બનાવજો, આંગળા ચાટી જાઓ એવું ટેસ્ટી આ શાક બને છે. છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને આ શાકને આપણે સર્વ કરી લઈશું. બિલકુલ જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું ટેસ્ટી આ શાક બન્યું છે. આ શાકને તમે બપોરના લંચ કે સાંજના ડિનરમાં બનાવી રોટલી, પરાઠા, પૂરી સાથે સર્વ કરી શકો છો. ખાસ તો પૂરી સાથે તો આ શાક એટલું ટેસ્ટી લાગે છે કે તમે ખાતા જ રહી જશો. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકન પણ ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.